બાકી આપણે આમ હે ને જો આ તો ભોગો થઈ ગયો. વરસાદનો અવાજ આવે એટલો પડતો આવે. પડી ગયા છે રેડી, વાંધો નથી એવો. વાયર બાંધી દીધો છે. જો તમે, જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો? મજામાં છો? તમે મજામાં છો તો હું પણ મજામાં છું. તો મસ્ત બધાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે નવ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. તો બાકી જો વરાપ થઈ ગઈ છે ને, કાલમાં હાથી હાંક્યું હતું ને આપણે, કાલમાં આપણે તો હતા નહીં આપણા ખેતર, એટલે મારા પટેલ ઓલે હતા. બાકી જો પપ્પાની બાજરી જાય છે ભાઈ ભાગ્યે ફફડાટી, બહુ મસ્ત થઈ ગયું છે. અને ભાઈ છે ને દિવસે ને દિવસે છે ને ભૂણાનો બહુ વધારો થતો જાય છે. આજે છે ને રાતે ભાઈ બે ત્રણ વાગે બે ત્રણ વખત આવી ગયા. એટલે આપણે છે ને હવે ખૂટા નાખવાના છે. આપણા એટલા હેઠે જ ખૂટા નાખ્યા છે, બાકી તો હજી આ બે લાંબા હેઠે છે ને ભાઈ બાકી છે. અહીંથી અહીંયા છે ને આમ બાકી છે, અહીંયા બાકી છે. એટલે આ એરિયો છે ને આપણે આજમાં કવર કરી લેવાનો છે. એટલે અંદર પછી એન્ટ્રી ના થઈ શકે, તો અંદર એન્ટ્રી ન થાય ને ભોણાની, એવી રીતના આજમાં આપણે કરવાનું છે. તાર ફેન્સિંગ મારી દેવાનું છે, એટલે કોઈ પણની એન્ટ્રી થવી જ ના જોઈએ. બરાબર થઈ ગઈ છે તો ખૂટા કાપી આવીએ. ખૂટા કાપવાના છે, પછી નાખવાના છે અને તાર ફેન્સિંગ મારવાની છે. ખાલી વાયર જ બાંધવાની છે ભાઈ, શોર્ટ બોર્ડ કંઈ મૂકવાનું નથી. પા તમે કમેન્ટ કરતા નહીં કાંઈ, ખાલી વાયર જ બાંધી ને એટલે ન આવે એવું લાગે તો છે ને ચારે પરથી આપણે હે ને જબલા બાંધી દેવું, એટલે પવન આવે એટલે પવનના જબલા હે ને અવાજ આવ્યા કરે જબલાનો. એવું કંઈક કરશું. હવે ખૂટા નાખી પહેલાં પહેલાં તો ભાઈ છે ને ખૂટા કાપવા જવા જોઈએ આપણે. હવે જોઈએ છીએ કેમ થાય છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો તમે. બહુ મસ્ત થઈ ગયું છે. સોળા હે ને બહુ ભાગ્યે જાય છે, એના ડોકા ખૂટવા જોઈએ. બકાલો કેવું છે એ તમે જરીક કમેન્ટ કરી દેજો આપણને. રીંગણા પણ હવે જો શરૂઆત થવાની છે રીંગણાની થોડાક દિવસની અંદર. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ધાર્યું લઈને આવી ગયા છીએ આપણે, અને ચાર પાંચ ખૂટા કાપવાના છે. હવે જોઈએ છે આમ આગળ જઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખૂટા કાપીને વી આવ્યા છીએ. ત્રણ ચાર કાપ્યા ને ત્રણ ચાર અહીંથી ઘરેથી આપણે ગોઈતા, એટલે તો લાંબા હેડે થઈ જાય. છ સાત ખૂટા હોય તો બાકી કમ્પ્લીટ થઈ જાય. તો હવે ખૂટા નાખવાના છે અને એ પહેલાં બને છે ચા ઘરે, તો ચા પી નાખી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ચા બની ગઈ છે. ચા પીને પછી આપણે નાખવાના પાછા ખૂટા, તો ચા પી નાખી હવે.
તમારે પીવી તો આવી જાવ. તો મસ્ત મસ્ત ચા બનાવી છે મારા બાઈએ. તો મારા બાને પીવાની છે ને આપણે પીને પાછી હવે જવાનું છે ખૂટા નાખવા, એટલે ખૂટા નખાઈ જાય આજમાં. તો ચા પીને આવી ગયા છે ભાઈ, ખૂટાનું માપ સાઈઝ કરી નાખી છે. આમ ખાલી ઊભા જ રાખ્યા છે આપણે, એટલે એટલે માપે રાખીને. બાકી તો હજી ખાડા કરવાના બાકી છે, તો હજી ખાડા કરીશું અને પછી વાયર બાંધશું. તો કોઈ લઈને આવી ગયા છે ને ખાડા કરવાની કમ્પ્લીટ તૈયારી ભાઈ ફટાફટ કરી ચાલુ, બાકી નગર છે ને બહાર લાગી જાય. તો મુહૂર્ત કરવાનું છે આપણે અહીંથી ને આ ખાડેથી ને એક તો અહીં નાખેલો છે, આવડો અહીં નાખવાનો છે આપણે. તો હવે કાંઈ પણ મોડું કર્યા વગર છે તો ખૂટા નાખી દઈએ પહેલાં, ખાડા કરીને ખૂટા નાખી દઈએ ફટાફટ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખૂટા નાખવાનું કામકાજ થઈ ગયું છે રેડી, અને ખૂટા કમ્પ્લીટ બધા નાખી દીધા છે આપણે. તો અમે હેઠેથી ઠેઠ અહીંથી અહીંયા અને અહીંયા બધે ખૂટા નખાઈ ગયા છે ને વાયર બાંધવાનો છે, પણ બપોરનો ટાઈમ થઈ ગયો છે તો ખાઈને પછી વાયર બાંધી દેવું આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને પછી આપણે છે ને પા કારખાને આવી ગયા હતા બેનને લેવા, કારણ કે ભાઈ કારીગર છે ને એટલે મથાળાના હીરા ખૂટી ગયા હતા, એ આવી ગયા છે ને મારા પટેલને હે ને મેદાવા ગયા છે. અને આપણે છે ને ભાઈ વાયર બાંધવા વાયર બાંધવા જવાનો છે, તો વાયરને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ. અને મારે ભાણું ભાજો વાસણાને સંભાળે એમ તો ડોકે સોંટી દે એમ તો સમજો. પૂજ્યો ઈ પૂજ્યો બેટા પૂજ્યો છે. તો હાલો ભાઈ હવે છે ને આપણે વાયર બાયર લઈને નીકળીએ. તો શરૂઆત કરીએ ભાઈ, આવી ગયા છીએ. આ આખી લાઈનમાં બાંધવાનું છે ને અહીંથી આપણે શરૂઆત કરવાની છે. થર સુધી બાંધવાનું છે આપણે. જોઈ છીએ થઈ જાય છે કે નહીં, કારણ કે ભાઈ ભૂંદણાથી ભાઈ કંટાળી ગયા છે. તમારી પાસે કંઈ સોલ્યુશન હોય આનું તો આપણને કમેન્ટ કરીને જણાવજો કે કેમ થાય એમ. બાકી તો વાયર બાંધીને સબલા બાંધી જો થાય થઈ જાય તો વાયર બાંધી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ વાયર બધે બાંધી દો છે ને આપણે બે થર બાંધ્યા છે, બાકી તો થઈ ગયા છે રેડી, વાંધો નથી આવ્યો. વાયર બાંધી દીધો છે, જો તમે બે થર બાંધાઈ ગયા છે, બાકી તો વાંધો નથી આવે ઠેઠ સુધી. આ એક સાઈડ હવે બાકી છે, એને જોઈએ છીએ કાલ પ્રમદીમાં બંધાઈ રહી તો. બાકી તો હવે ગાની નીણ વાઢવા જ આવી છે આપણે, ગાની નીણ વાઢવાની હજી બાકી છે. નીણ વાઢીને આવી ગયા છે ભાઈ, અને ગાને નીણ નાખી દીધી છે, ખડ વાઢીને નાખી દીધું છે વાસળીને અને ગાને બેયને. અને સાંટા ચાલુ થયા છે ભાઈ ધીમા ધીમા. મિત્રો ભાઈ સાંટા થોડાક વધી ગયા છે અને મારા કાકાની અહીં હાથી હાંકે છે, સાહણું પાડે છે. બાકી ખેતર થઈ ગયું ચોખ્ખું, સમજો તમે.
વરસાદનો અવાજ આવે એટલો પડતો આવે, આવી ગયો અહીંયા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે. ઓરડાથી વહી આવ્યા છીએ કારખાને. મારા બેનને લેવા ગયા હતા, એક જ બેન ગયા હતા. બપોરે તો આપણે બેનને લઈને વહી આવ્યા હતા, હીરા ફૂટી ગયા હતા એટલે. અને આજમાં બને છે ભાઈ પાણીપુરી, જોઈ લો તમે, પાણીપુરીની ફૂલ તૈયારી ચાલુ છે. પાણીપુરી તેળી છે આમ તગારામાં, આમ જોવો તમે.
આ પૂરી હતી.
તો પાણીપુરી બનાવવાની તૈયારી ચાલુ છે ને પાણી બને છે.
પાણીપુરી દેવાનું થતું
પૂરી તો તળાઈ ગઈ છે, અમારે બેન તળે છે પૂરી. જો એ ભાઈ કામકાજ ચાલુ રહેવાનું છે ને. આજમાં આપણે છે ને ભાઈ આરતી ઉતારવાની છે, તો એ બધી તૈયારી ચાલુ છે ને. મારા બા બધી તૈયારી કરી નાખી, તો આપણે આરતી ઉતારતા આવીએ.
હાલો, આરતી લઈ લો. હાલો, આરતી લેવાની છે, આરતી આરતી લેવાનું, આરતી લેવાની છે. હા, એ અહીં મૂકવાનું છે, અહીં મૂકવાનું.
જય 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 જય
હા, બસ અહીંયા બે એમને ઘડીક વાર.
જય જય કરી લેવાનું.
પ્રસાદી દેવા આવી ગયા છે અશ્વિનભાઈ. તો હવે હે ને ભાઈ પ્રસાદી ખાઈ નાખી, આરતી ઉતારી નાખી છે આપણે. અમારે તીખા બેન જો પગે લાગે એમ જો.
પગે લાગો. જે જે કરો.
ડુંગળી બેહાડવા બેહાડી દીધા ભાઈ આપણને. પાણીપુરી બનાવવાની ઓલામાં ખાવી આપણે થોડી, કામ આપણે જાજુ કરવું પડે. ડુંગળી મળવાની છે, ડુંગળી પાછી રોવરાઈ દઈ,
ये बड़ी अच्छी बात कही आप।
ધ્યાન રાખવું પડે આમાં. પૂરી ભરવાની ચાલુ કરી છે હવે. મસાલો ભરે એમ જો. આમાં એક ખામી રહી ગઈ છે ભાઈ, કોથમરી આપણને ભૂલાઈ ગઈ ને. બાકી આપણે આમાં હે ને જો આ તો બહુ થઈ ગયો.
હા ભાઈ, અત્યાર સુધી આપણે જ પડી, પણ આ પેલી ફૂલ ઓલી થઈ ગઈ. જો થઈ ગઈ ને રેડી?
નહીં.
એમ છે, ઘણી બધી ભરાઈ ગઈ છે. એકારે ભરી લઈને એટલે પછી ઉપાધિ નહીં. બાકી તો નકર આમાં કોણ કેટલી ખાઈ જાય નક્કી ન હોય. તો કમ્પ્લીટ ભાઈ, પૂરી બધી ભરી લીધી છે મસાલો. હવે છે ને કેમેરો બંધ થઈને એની વાટે છે આ બે બેનું. બાકી ઝપટ બોલાવાની છે એવી તૈયારીમાં છે.
अच्छा।
આપણને તો એટલી બધી ન ભાવે પાણીપુરી, એટલે બધો વ્યવહાર નહીં, પણ ખાઈ નાખી. લો
હા, તો જો ખાલી એટલી જ ખાવાની છે.
બસ થઈ જાય. હાર્દિક ક્યારે એટલી થઈ જાય બધા?
હાર્દિક ને
તો અમે આટલી અહીંયા થોડીક પડી છે ને એ અમે કોરી ખાઈ નાખીશું.
તમારું હા, એટલે મારે.
તો ભૂંગળા ને બધું એ રોટલા ને શાક ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, પાણી બની નાખેલું છે. તો હવે કાંઈ પણ મોડું કર્યા વગર ને ધબડકો બોલાઈ દઈએ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એટલે છે ને આ નગરમાં પાણી આવવા મળે છે પાછું. તો ભાઈ તૈયારી તો થઈ જ ગઈ છે, તમને ખબર છે. પાણી ગ્લાસમાં લઈ લીધું છે અને પૂરીઓની ભાઈ ઝપટ બોલવા મીણી છે. ભાઈ ભાઈ હવે છે ને ભાઈ કાંઈ પણ મોડું કર્યા વગર કરીએ ચાલુ. કેટલી ખવાય છે એ જોઈ લઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને રેડી થઈ ગયા છે અને વાર લાગી ગઈ છે, એનું કારણ છે પાણીપુરી બનાવી એટલે વાર લાગી ગઈ હતી આપણે. અને પાણીપુરીનો ટેસ્ટની વાત તો શું કરવી ભાઈ, બહુ મજા આવી ગઈ. અને પાણીપુરી કમ્પ્લીટ ભાઈ આપણે ઘણી બધી ખાધી હતી. મારે એમ હતું કે નહીં ખવાય, પણ ટેસ્ટ એવો હતો ને એટલે ભાઈ બહુ મજા આવી ગઈ. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. subscribe કરી દેજો. મળીએ નવા વ્લોગમાં.